ચલો ત્યારે આપણી ગાડી તૈયાર છે, ચલો બેસી જાઓ. નાખે આ લોકો બેસી ગયા અંદર. દેશી બૈરા ભાઈ હોટલમાં ખાય જો તો એસી વાળી કેવી ફૂલ પબ્લિક. કેટલું હાલીને આવ્યા તો અત્યારે જો તો ટ્રાફિક એટલે જ ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે આપણે ગણપતિ બાપ્પાનો બ્લોગ, જે અમે ગણપતિ બાપ્પાના દર્શન કરવા ગયા હતા એ અમે આજે બ્લોગ નાખીએ છીએ. તો અમુક અમુક જગ્યાએ છે ને કે મ્યુઝિકના લીધે કોપીરાઇટ આવતું હોય છે, તો એ અમે એમાં વોઇસ બંધ કરીએ છીએ, એટલે સાયલન્ટ હશે એકદમ, મ્યુઝિક નહીં વાગે, કેમ કે એમાં કોપીરાઇટ આવે છે. એટલે વિડીયો ધ્યાનથી જોજો અને ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આવી જાય. ચલો ત્યારે આપણી ગાડી તૈયાર છે, ચલો બેસી જાઓ. અમારી ગાડી આવી ગઈ, જોઈ શકો છો. ચલો ત્યારે જગ્યા હે, મારે આગળ બેહવાનું. ઓકે તો ચલો ભાઈ આગળ. આપણે પાયલોટ છે નગીનભાઈ, જવા દો, બધે મસ્ત દર્શન કરાવી દઉં, બરાબર. ચલો ત્યારે ગણપતિ બાપાની જય. તો ગણપતિ જોવાના હતા તે પેલા તો ખાવું પડશે ને, એટલે ખાવા માટે અમે
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
આવી ગયા હતા સ્વામિનારાયણનું ખાવા. તો ઓર્ડર આપી દીધો છે અને ઉપર જવાનું ત્રીજે માળે લિફ્ટમાં, ચોખ્ખું શુદ્ધ ખાવાનું અહીં સ્વામિનારાયણ. ચલો ત્યારે તમને બતાવીએ. ગાઈસ તો અમે આવી ગયા છીએ. તો કૃપાલીબેન ખાય છે રે ઢોસા, અને મેડમે ખાય છે રે, અને આપણે ખાઈએ છીએ. અને ધ્રુવભાઈ ગયા છે પકોડી લેવા. થઈ ગયું નાનું કંઈ કામ નહીં? હા તો લઈ આવજા. તો ધ્રુવભાઈ જાય છે રે પકોડી લેવા. હાલે નહીં લેવાની, કોઈ હાલતું હશે વાત પકોડી મંગાઈ ટેસ્ટ કરવા, ટેસ્ટ કરીએ મજા આવે. એ ધ્રુવભાઈ ત્યાં ઊભા છે, આવો હણો લઈ. ફાઇનલી ભાઈ ધ્રુવભાઈ પકોડી લઈને આવ્યા. પકોડી ખાવી? લે તારા માટે પકોડી મંગાવી, દહીં પકોડી, દહીં પકોડી કઈ. જો ભાઈ પકોડી ના પાડતી હતી, ભાઈ ખાઈ ગઈ છે ને. મને ખાવા દે, નકા વધશે નહીં ભાઈ.
જય હમ પકોડી ના પાડે લોકો, ના પાડે. ઢોસા કરતા પકોડી હારી લાગે. ઢોસા હારા હે, પકોડી હારી મસ્ત છે. એકલા બેન તમારે નહીં ચાખવી પકોડી? ચાખવી નહીં? મસ્ત. એક ચાખ, એક ચાખ.
કાલે ખાધી, આજે ખાધી.
હા તો થોડી ખાને હવે. ફાઇનલી મસ્ત મજાનું જમી લીધું બધાએ. મજા એ પાણી ભરતા લે.
અલી પછી
ચલો ગાઈસ, લિફ્ટમાં જવાનું છે.
અલી આઈ ગઈ.
તો અરે આ દાદરા, અત્યારે અહીંયા દાદરા તને હું છે લિફ્ટ છે, હવે પૈસા લે આપણે. તો ચલો ત્યારે મસ્ત મજાનું જમી લીધું હતું. હવે નીકળીએ ગણપતિ જોવા. જય ગણપતિ બાપ્પા. તો ફાઇનલી અમે લોકો જમી લીધું ને આ લોકો નીકળી ગયા છે આગળ. જાય છે રહ્યા, મેડમ નીકળી ગયા છે આગળ. શું કેવું?
અહીંયા ગયા તો ખાવા.
હા
ખાવાનું તો મસ્ત હતું.
મસ્ત હતું ખાવાનું, મજા આવે એકલાને, આમ મજા આવી જાય. ચલો ત્યારે આપણી ગાડી તૈયાર છે, ચલો બેસી જાઓ. અમારી ગાડી આવી ગઈ, જોઈ શકો છો. ગાડી બોલાવી. ફાઇનલી એક ગણપતિ જોયા અને અમે આવી ગયા છીએ વિદ્યાનગર. અને આ લોકો પાછળ બેઠા છે. શું
તો જવાના
કઈ જવાના તો છે, કઈ છે, કઈ આગળ ભૂતવાળા છે. હા તો છેલ્લે મહેન્દ્ર સાહેબ હું ભાઈ આ એરિયો આવ્યો છે વિદ્યાનગર. કયો વિદ્યાનગર? જોઈ શકો છો વિદ્યાનગર. તો ફાઇનલી આવી ગયા છીએ વિદ્યાનગર. બીજા ગણપતિ છે એ કંઈ કંઈ જોરદાર દેખાય છે. શું ઓલો કઈ ગયો? કેમ નહીં આવતો? લા લાઈન અંદર તો અહીંયા અહીંયા લેતો તો જા તું હેણ, હું અમારે આવી.
જોઈને આવ્યો એ.
ભાઈ પબ્લિક બહુ છે, ફૂલ પબ્લિક છે અહીં.
કે મ્યુઝિકના લીધે કોપીરાઇટ આવતું હોય છે, તો એ અમે એમાં વોઇસ બંધ કરીએ છીએ, એટલે સાયલન્ટ હશે એકદમ. બહુ બધી પબ્લિક છે ભાઈ. તો ભાઈ અમે ગણપતિ જોયા, મજા આવી ગઈ, પણ એનું અમે હે ને સાયલેન્ટ રાખશું, કેમ કે અંદર મ્યુઝિક વાગતું હતું ને, અને રોડ ક્રોસ કરીને જવું પડે છે, અને આ બાજુ હતું પબ્લિક ફૂલ છે. તો ચલો આપણે હજી બીજા ગણપતિ જોવાના છે. આ લોકો બેસી ગયા અંદર. હેલો ગાઈસ, તો ગણપતિ જોવા આવ્યા હતા, તો અહીં છોકરાઓનો કંઈક પ્રોગ્રામ છે, નાના નાના છોકરાઓનો પ્રોગ્રામ છે, એટલે રમાડે રમત અને ઇનામ આપે એમને. તો ચલો ત્યારે અમે દર્શન કરી લીધા છે.
તો ફાઇનલી હાલીને જવાનું છે. સામે બી ગણપતિ હતા અને આ બાજુ એ છે, એટલે અમે કીધું ચલો અહીંથી અહીં ચાલતા નીકળી જઈએ. એક રોડ બંધ રાખવો જોઈએ ને એને, એટલે મારું નહીં તારું જો. ભાઈ ટ્રાફિક બહુ છે, ફૂલ પબ્લિક છે આમાં, તો આમાં નંબર લાગવાનો નથી. તો જઈએ તો જઈએ હવે, જવાય છે, જવું તો પડશે ને. હા, તો જવું તો પડશે, લાઈનમાં લાગી જવાનો. ભાઈ જોઈ શકો છો કેટલી ભીડ છે. જે અને નાખતી કરંટ લાગશે એને પડી જાય. જા દે ઢાઈસો નાખે ઢાઈસો. ભાઈ ગયા ગણપતિ બાપાના દર્શન કરવા અંદર, જોઈ શકો છો તમે. જય ગણપતિ. ભાઈ થોડુંક ચાલવાનું થાય છે એટલે અમારી રિક્ષા છે એક આગળ છે, પાછળ જોઈ શકો છો તમે ફૂલ પબ્લિક કેટલું હાલીને આવ્યા તો અત્યારે જો તો ટ્રાફિક. એટલે જ ભાઈ રિક્ષા કરી લેવી કે સાધન કોઈ કરી લેવું ભાડે, એટલે એ ડ્રાઈવર જોઈ લે, આપણે કાંઈ નહીં, આપણે દર્શન કરી નીકળી જવાનું. ચલો ત્યારે ભાઈ સાહેબ ગજબનું છે, ગજબનું ભાઈ, જોરદાર ડેકોરેશન છે ભાઈ, જબરજસ્ત ડેકોરેશન છે ભાઈ,
क्या बात है सर, क्या बात है सर।
જોરદાર ડેકોરેશન છે મસ્ત. એકદમ લેટેસ્ટ. બધા ફોટા પાડ્યા, ફોટા ફોટા પાડી દીધા મસ્ત. તો ભાઈ જોઈ શકો છો તમે ડેકોરેશન કેવું છે, મસ્ત મજાનું ડેકોરેશન છે. તારી માં નીકળી ગઈ આગળ જલ્દી ફટાફટ. ભાઈ આ લોકો આગળ નીકળી જાય, મારે ગોતવાના. ભાઈ અંદર થતી હતી ગરમી, ડેકોરેશન એટલું હતું અને નીકળી ગયા અમે બહાર. તો પબ્લિક જોવો તમે, વિદ્યાનગર રોડ. તો ચલો ત્યારે આપણી રિક્ષા તૈયાર થઈ ગઈ છે, તો જઈએ, બેસી જઈએ. કાઢ લો બહાર થોડું. હા ભાઈ, જે આપણે આ સ્કૂલમાં ભણ્યા હતા ને એ આ સ્કૂલ આવી ગઈ છે. તો તમને બતાવીએ, આપણે જે સ્કૂલમાં ભણ્યા હતા, જે મેં ભણ્યો એ આ સ્કૂલ આવી છે. તો એટલી દૂર છે, જોઈ શકો છો તમે. અત્યારે તો અંદર અંધારું પડ્યું છે, કાંઈ દેખાતું નથી, કાંઈ દેખાય નહીં. તો ભાઈ સાહેબ, અહીંયા પણ સારું ડેકોરેશન છે, જોઈ શકો છો. તો ફાઇનલી ગણપતિ જોઈને આવી ગયા છીએ અને હવે આવી ગયા છીએ ઘરે. તો ગેટ ખોલે છે રે આ લોકો.